વાયબ્રન્ટ સમિટને લઈને કોંગ્રેસે રાજ્યની ભાજપ સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું છે કે વાયબ્રન્ટ બ્રાન્ડિંગ શો અને જાહેરાત માટેનું પ્લેટફોર્મ બની ગયું છે. બ્રાન્ડિંગના કારણે નરેન્દ્ર મોદી સીએમમાંથી પીએમ થઈ ગયા. યુવાનોને લાયકાત મુજબની રોજગારી નથી મળતી. કરોડો રૂપિયાના એમઓયુ થયાની જાહેરાત થાય છે, પણ બે વર્ષમાં જ ત્રીસ ટકા કંપનીઓ ગાયબ થઈ જાય છે. વાયબ્રન્ટ સમિટમાં અનિલ અંબાણીને આમંત્રણ ન આપવા મામલે અમિત ચાવડાએ કહ્યું કે રાફેલ ડીલના ગોટાળાના કારણે અનિલ અંબાણીને આમંત્રણ નહીં અપાયું હોય. ચોકીદાર અને ભાગીદાર અલગ થયા એટલે કદાચ મિત્રને આમંત્રણ નથી અપાયું.
જેટલા પણ એમઓયુ થાય છે એમાંથી ત્રીસ ટકા એમઓયુ તો પ્રથમ બે વર્ષમાં જ એમઓયુ કરનાર કંપનીઓ ડ્રોપ કરીને જતા રહે છે. એવા સંજોગોમાં વચનો, જાહેરાતો, ઘોષણાઓ મોટી મોટી થાય, પણ એ વાયબ્રન્ટ સમિટના અંતે ગુજરાતની પ્રજાને એમાંથી કંઈ પણ લાભ મળતો નથી. ફક્ત પોતાની બ્રાન્ડિંગ માટેનો શો વાયબ્રન્ટ ભાજપના શાસકોએ કર્યો છે. અહીંયાથી જ મુખ્યમંત્રી તરીકે વાયબ્રન્ટ શોનો બ્રાન્ડિંગ તરીકે ઉપયોગ કરીને દેશના વડાપ્રધાન બનેલા નરેન્દ્રભાઈ મોદી પણ આજે આટલા વર્ષો પછી ગુજરાતની જનતાને હિસાબ કે જવાબ નથી આપી શકતા કે ખરા અર્થમાં કેટલું રોકાણ થયું છે.